નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે અરબ સાગરની સિસ્ટમ બાબતે મહત્વપૂર્ણ અપડેટ, તેમજ આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે, જિલ્લા વાઇઝ સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે જે વિસ્તારોમાં આપણે વધુ શક્યતાઓ વ્યક્ત કરી હતી તે તમામ જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જ્યારે આપણે 28 તારીખના વિડીયોમાં સિસ્ટમ બાબતે એક વાત કરી હતી કે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ આગળ ગઈ છે, મતલબ કે જે ગુજરાતની સૌરાષ્ટ્રની અંદર આવવાની હતી તેને બદલે તે પશ્ચિમ દિશા તરફ આગળ વધી અને અરબી સમુદ્રના ભાગોમાં જોવા મળી રહી હતી. પરંતુ સિસ્ટમને આગળ વધવા માટે યોગ્ય વાતાવરણ જણાતું ન હતું, એટલે સિસ્ટમ ફરીથી પાછળ પણ આવી શકે છે તે પ્રકારની આપણે વાત કરી હતી. તો આખરે ફરીથી તે પ્રકારની સ્થિતિ બની રહી છે, જે આપણા માટે ખૂબ જ સારામાં સારા સમાચાર ગણી શકાય. સિસ્ટમ ફરીથી પરત ફરી રહી છે, મતલબ કે સિસ્ટમ છે તે ફરીથી ગુજરાતના ભાગોમાં આવી રહી છે, જેના કારણે આવતી 48 કલાક છે તે ગુજરાત માટે ખૂબ જ સારામાં સારો વરસાદ લઈને આવશે. અને આવતી 48 કલાકની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, કચ્છના ભાગો છે અને સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો છે તેમાં આંકડા અનેક એવા સેન્ટરો હશે જ્યાં ડબલ ડિજિટમાં આવશે, એટલે કે 10 ઇંચ આજુબાજુ કે તેનાથી વધારે વરસાદ પણ આવતા 2 દિવસની અંદર જોવા મળી શકે છે. તો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર છે આ. આવતીકાલનો દિવસ છે તે પણ ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. અનેક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદનો યોગ પણ દેખાઈ રહ્યા છે, જે વિશેની અપડેટ આપણે ફરીથી આપીશું. પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે તે વિશેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આજે ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી અને ડાંગ, નર્મદા આજુબાજુના ભાગો સુધી આજે ઝાપટાથી માંડી હળવો મધ્યમથી અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. તો આમ જોવા જઈએ તો ઓલ ઓવર દક્ષિણ ગુજરાતના ભાગોમાં સારી શક્યતાઓ આજે ગણી શકાય. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ આજે વરસાદની ગતિવિધિ સારી રહી શકે છે. અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના તમામ જિલ્લાઓમાં ઝાપટાથી લઈને હળવો મધ્યમ વરસાદ આવતી 24 કલાક એટલે કે આવતીકાલે સવારે 6 વાગ્યા સુધીમાં અનેક વિસ્તારોમાં જોવા મળી શકે છે. જોકે આ ભાગોમાં વરસાદ છૂટો છે હશે, વધુ જોર જે મધ્ય ગુજરાતના અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ આજુબાજુનો ભાગ છે તેમાં વધુ જોવા મળશે અને પૂર્વ ગુજરાતના દાહોદ, ગોધરા, પંચમહાલ આજુબાજુના જે બોર્ડર કાંઠાના વિસ્તારો છે તેમાં પણ થોડી શક્યતા વધુ રહે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રના ભાગોમાં ઓલ ઓવર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતાઓ દેખાઈ છે, પરંતુ વધુ સંભાવના આજે ખાસ કરીને જે ભાવનગર, અમરેલી જિલ્લો છે, ગીર સોમનાથ જિલ્લો છે, પોરબંદરના ભાગો છે, દ્વારકા, જામનગર અને રાજકોટ જિલ્લાના અમુક ભાગો સુધી વરસાદની ગતિવિધિ વધુ જોવા મળશે અને ઝાપટાથી માંડી હળવો મધ્યમ તો અમુક સેન્ટરોમાં ભારે વરસાદ જોવા મળશે. જ્યારે રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લાના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ અમુક વિસ્તારમાં જોવા મળતો રહેશે. એટલે વરસાદની ગતિવિધિ યથાવત રહેશે. રાજકોટના જે પોરબંદર અને જે જામનગર લાગુ વિસ્તારો છે તેમાં વરસાદની ગતિવિધિ થોડી વધુ રહેશે. તો ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં ખાસ કરીને જે રાજસ્થાન બોર્ડર કાંઠાના ભાગો છે તેમાં પણ સારી સંભાવના આજે ગણી શકાય છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, જે મોડાસા, અરવલ્લી આજુબાજુના ભાગો છે તે વિસ્તારમાં વધુ શક્યતાઓ ગણાય. બાકીના ભાગોમાં પણ છૂટાછવાયા ઝાપટા રૂપી વરસાદની ગતિવિધિ જોવા મળે, પરંતુ જે બોર્ડર કાંઠાના ભાગો છે તેમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. કચ્છના ભાગોમાં જે upper air cyclonic circulation system અરબી સમુદ્રમાં છે તેનો ટ્રફ છે તે પડી રહ્યો છે, જેના પરિણામે પશ્ચિમ કચ્છના ભાગોમાં ખાસ કરીને ખાવડા, હાજીપીર, નલિયા સાઈડના વિસ્તારો છે, માતાના મઢ આજુબાજુના ભાગો છે, આ ભાગોમાં ધોલાવીરા સહિતના ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જોકે વરસાદ છૂટો છવાયો હશે, કારણ કે ટ્રફ છે તે સિસ્ટમનો મધ્ય ભાગ આવી રહ્યો છે અને હાલ જે સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડી રહ્યો છે તે ખાસ કરીને અપર લેવલ 500 એચપીના લેવલ મુજબ વરસાદ જોવા મળી રહ્યો છે. તો કચ્છના બાકીના ભાગો છે તેમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ તો યથાવત રહેશે. કચ્છ છે તેમાં પણ આવતી 48 કલાક ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાની છે, એટલે કચ્છના અનેક વિસ્તારોમાં પણ સારામાં સારો વરસાદનો લાભ મળે તેવી પૂરી સંભાવના દેખાઈ રહી છે. તો ખૂબ જ મોટા સમાચાર ખેડૂત મિત્રો માટે છે અને સાથે સાથે ઓફશોર ટ્રફ છે તે પણ ખાસ કરીને મહારાષ્ટ્રના દક્ષિણ ભાગથી લઈ અને કેરાલા કોસ્ટ સુધી લંબાઈ રહ્યો છે, જેને પરિણામે જે પશ્ચિમ ઘાટના ભાગો છે તેમાં પણ વરસાદની ગતિવિધિ સારી રહેશે. તો અરબી સમુદ્ર સાથે બંગાળની ખાડી પણ સારી એવી સક્રિય જોવા મળી રહી છે. તો આવતી 48 કલાક મહત્વપૂર્ણ છે. અનેક વિસ્તારોમાં ડબલ ડિજિટમાં આંકડા આવશે અને અનેક વિસ્તારો હશે જેમાં નદી નાળા છલકાઈ જશે.